નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છાણી ગામ પાસે જે 7 9 વિલા જે સોસાયટી આવેલી છે ત્યાંના જે સ્થાનિકો છે તે હેરાન પરેશાન થયા છે, બિલ્ડરને લઈને હેરાન થયા છે. આજે તેમની લાઇટ કાપી નાખવામાં આવી છે, જે પઝેશન છે તે પણ નથી આપવામાં આવ્યું. તેને લઈને તમામ જે સોસાયટીના જે લોકો છે, 7 9 વિલાના તમામ લોકો ભેગા થયા છે અને બિલ્ડરની હાય હાય બોલાવી રહ્યા છે. તમામની જે માંગ છે તે પૂરી કરે તેવી કહેવામાં આવી રહ્યું છે. આપણે જે સોસાયટીના જે સ્થાનિકો છે તેમની સાથે જ વાત કરીશું. તમામ જે લોકો છે સોસાયટીના તેમની સાથે જ વાત કરીશું. શું સમસ્યા છે અને કોણ બિલ્ડર છે, શું કહેશો તેને?
અમારા બિલ્ડર ખોડિયાર ડેવલપર્સ વાળા કુંદનભાઈ બાબુભાઈ પટેલ છે અને અમારે સમસ્યા એવી છે કે એમને 23/6 જૂન 23માં એમનો રેરા પતતો હતો. ફરીથી એકવાર એક્સટેન્ડ કરાયો, ફરીથી બીજી વાર એક્સટેન્ડ કરાયો, અત્યારે ત્રીજી વાર એક્સટેન્ડ કરાવવા માટે એમને બધાને અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ ફોર્મ મોકલી મોકલીને સહી કરાઈ કે કોઈને વિશ્વાસમાં લીધા વગર કે તું સહી કરી દે, પેલા એ કરી દીધી, તું સહી કરી દે, પેલા એ કરી દીધી, એ રીતે સહી કરાઈ. પણ અમારે હવે એમને રેરા એક્સટેન્શન કરવા દેવું નથી, કારણ કે રેરા એક્સટેન્ડ કરે છે અને અમારું કામ પતાવતા નથી કે તમારે રેરા ક્યાં પત્યો છે એવું સામેથી કહે છે. એટલે અમારે રેરા એક્સટેન્ડ કરાવવો નથી. અમે એની ના પાડી એટલે અમારું સોસાયટીનું સ્ટ્રીટ લાઇટનું કનેક્શન એમના મીટરમાંથી આવતું હતું એ એમને કાપી નાખ્યું. એના માટે અમે રવિવારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી કરી, પણ આજ દિન સુધી પોલીસ સ્ટેશનમાંથી કોઈ પ્રત્યુત્તર આવ્યો નથી. છાણી પોલીસ સ્ટેશનમાં અમારે છાણી લાગે એટલે એ બી આવ્યું નથી. અને અમે જ્યારે બી કોઈ બી વસ્તુની રજૂઆત કરવા જઈએ છીએ તો કે તમારે 5 મહિનામાં પતી જશે, 4 મહિનામાં પતી જશે, પણ પતતું નથી. અત્યારે અમારે ત્યાં સોસાયટી રજિસ્ટર નહીં થવાને કારણે સિક્યોરિટી બી અમે અમારા સ્વખર્ચે ઉઘરાઈ અને સિક્યુરિટીને પૈસા ચૂકવીએ છીએ. અત્યારે આ અંધારપટમાં હવે કોઈ જગ્યાએ ચોરી કે એ થાય તો એની જવાબદારી એમની રે એવી અમે માંગણી કરીએ છીએ.
પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદને પોલીસમાં જાણવા જોગ અરજી આપી છે.
તો શું કીધું?
એ એમને એવું કીધેલું કે બીજે દાડે તમને જવાબ આપીશું, પણ રવિવારનો આજે બુધવાર થયો ત્યાં સુધી હજી કોઈ જવાબ આવ્યો નથી.
તો પોલીસ અને બિલ્ડર મળેલા એવું લાગે છે તમને?
એ તો હવે ગોડ નોઝ કે કોણ ક્યાં સુધી પહોંચેલું હોય એ તો આપણને ના ખબર પડે.
અમે તો કેવું છે, એક સામાન્ય નાગરિક છીએ અને અમારી રજૂઆત કરીએ છીએ.
બિલ્ડર દ્વારા જે સ્ટ્રીટ લાઇટ છે તે પણ આજે બંધ કરી દેવામાં આવી છે. છાણી પોલીસ સ્ટેશનમાં આ લોકો જઈને ફરિયાદ પણ કરી છે, પરંતુ આજે રવિવારનો જે બુધવાર થઈ ગયો છે, પરંતુ આમની જે માંગ છે તે પૂરી નથી થઈ. સાથે જે મહિલાઓ પણ છે તેમની સાથે વાત કરીશું. જી બેન, શું સમસ્યા છે સોસાયટીમાં આપણા અને તમામ તમે લોકો પણ ભેગા થયા છો?
અમારે હમણાં થોડા દિવસ પહેલા જ સાપનો એ થયેલું, ઇસ્યુ થયો હતો. કલાક બેસી રહ્યા અમે લોકો કે ગમે ત્યાં ઘૂસી ના જાય એ રીતે બોલાવીને પકડાયો છે. અત્યારે રાત્રે લાઇટો નહીં, છોકરાઓ કે અમે ગમે તે વ્યક્તિ બહાર નીકળીએ અને ક્યાંક હોય અને કરડી જાય તો એની જવાબદારી કોણ લે? એટલે એક એવું કહેવા માંગીએ છીએ કે લાઇટ તો કમસે કમ ચાલુ કરી રાખે. બીજા બધા એમના પ્રોબ્લેમ હોય એ બધા એ પછી વિચારે, પણ એક વખત લાઇટ ચાલુ કરી આપે તો અમારા જે છોકરાઓને બહાર નીકળવું હોય, અમારે કંઈ પ્રોબ્લેમ હોય એ થોડો સોલ્વ થઈ જાય.
નાના નાના બાળકો પણ છે, તેમનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. જે બિલ્ડર દ્વારા લાઇટ પણ આજે બંધ કરી દેવામાં આવી છે. તમામ જે સોસાયટીના જે સ્થાનિકો છે તે હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમની એક જ માંગ છે કે આ જે લાઇટ છે તે હમણાં અને સાથે જે નાના બાળકો પણ રહે છે. હવે જોવાનું રહ્યું કે આ જે બિલ્ડર છે તેના પર શું કાર્ય. શું કહો છો? બોલો.
હા, તમે ચાલુ રાખજો.
હા, આવી જાઓ, ચાલુ જ છે.
હા,
હા, શું કહેશો?
એને એકલું લાઇટનું નથી, જીબીમાં પણ જે લોડ મિનિમમ જોવો એને જે બિલ્ડરને આપવો જોઈએ એ પણ હજી સુધી એને આપ્યો નથી. બીજી એના ક્લબ હાઉસનું બધું કામ પેન્ડિંગ છે. એમ જોવા જઈએ તો કશું જ નહીં કર્યું.
કોણ છે બિલ્ડર અને શું નામ છે?
કુંદનભાઈ પટેલ.
કુંદનભાઈ પટેલ.
એમની જોડે વાત કરી ખરી? શું કે છે?
તમે વાત કરી? તમે સોસાયટી
છેલ્લા 2-2.5 વર્ષથી અમે રોજ વાત કરવા જઈએ છીએ, પણ 2-2 મહિના, 3-3 મહિના એવું જ કહે છે, પણ કોઈ કામ થતું નથી અત્યારે.
શું કહી રહ્યા છે બિલ્ડર? એટલે
બસ એક મહિનામાં કરી કાઢું, 2 મહિનામાં કરી કાઢું, 3 મહિનામાં કરી કાઢું, બસ એના જ. અને ઇવન તો કોઈની ઇન્ડિવિજ્યુઅલ ફાઇલ પર કોઈની હજી સુધી આપી નથી એને.
બિલ્ડર ક્યાં છે હમણાં? તમને મળતા જ નથી?
અત્યારે છે, અહીંયા છે, પણ બહાર ખબર નથી.
આ સામે જ છે સાઈડ જે ચાલે છે.
પેલો ઈસો કઈ ગયો? ઈ ભાઈ
એક બીજી પણ જે
બિલ્ડરને આપણે તમે અરજી આપી હતી ને, તારે તમે ફોન માર્યો તો તે તો એ દિવસે રવિવારે ફોન સોમવારે માર્યો તો બિલ્ડરે શું કહ્યું હતું એ કે એમને ફોન
હમ હમ
બિલ્ડરે શું કહ્યું?
મારે તો શું જવાબ આલેલો તમને?
હા, તમારે હા એવું કઈ કીધેલું કે તમારે જે થાય એ કરી લેવાનું, એવું કીધેલું છે કે હા, બધું ફોડી.
કુંદન પટેલ. કુંદન પટેલ જે બિલ્ડર છે, હું ફોડી લઈશ તેવું ધમકી પણ આપી રહ્યા છે અને જે સાઇટ ચાલી રહી છે તેમની સામે પણ હવે જે તમામ જે 7 9 વિલાના જે લોકો છે તે હેરાન થયા છે. હવે જોવાનું રહ્યું કે આ તમામની જે માંગ છે તે ક્યારે પૂરી થશે. અને છાણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી છે, પરંતુ પોલીસે પણ આના પર એક્શન નથી લીધો. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.